આ મારી ચામુંડા.
ઓ કાકા, હવે અડા કા છો બાર ભીનો કરે મને.
હા, અલે ઠંડા ખેતરમાં પાણી કાઢવાનું કીધું, તું કાઢ્યું?
ના, આ બેનું એટલે હું કરા જઉં?
કેમ? પેલા તાર ખેતરમાં પાણી કાઢવાનું હોય.
ના, હું તો હવારે ના આવ્યો, હું નહીં બગડવાનું.
એટલે પાણી કાઢવા જવું પડે પેલાનું.
મને ખબર હે તમે નહીં ના, તમે જતા.
ના ના, લે હતા.
કાકા, એટલે તમે હોટલમાં ખાવા નહીં ગયા?
હા,
હોટલમાં ખાધા હો?
પીઝા ખાવા? પીઝા તો પ્રોગ્રામ હનો.
ના, આપણે એમ કરતા પ્રોગ્રામ રાખીએ ખાવાનો, ભજ્જોનો.
એ બધા કટલા કોણ કરે છે કે ભજીયા ખાવા?
તમ ભજ્જો નહીં હારા?
એ એટલી બધી ના સસ્તી ચીજ કે.
સસ્તી ચીજ તો હું કહું, આખું દાડી કાઢી ઠોક ઠોક કરો.
કઢી ખાવી? કઢી બહુ ખાવું તાન.
megi બનાવી? megi
megi ખાવાની વસ્તુ આ.
જો સસ્તા ભાવનું હોય, મન ના કહેતા, megi સસ્તા ભાવનું છે.
તારે તું છોકરો કઈ એટલે તને બદલેલું, પણ આપણે કુદ્યા ને શેઠે પણ ના કહેતો, ના કહેતો આમ આવી જાય ખાવા તને.
હા હા હા, હારું
લે, આપણે બજારમાં લેતા આવીએ તને.
હારું. કાકા, હા, કાકા ઘેર હેડો, megi લેવા જવાનું હો.
હા હા, પડી જો megi. આ ઝાડ ચેવી કીધું જોત ખરી એકવાર.
એ વાત છોડો, હેડો, પેલા megi લેવા જવાનું હેડજો.
કોઈ કહેતો નહીં કદી મેગીનું નામ ના લે તો કહી દઉં.
હા,
અને લે, તારો બાપ તો છત્રી પકડ પકડ તું. એ પકડ, છત્રી નહીં પકડી કરતો.
હું ઉડી જો તમે યાર, લાવ હું પકડી લો, તમે ઉડી દો, લાવ છોડો તમે, હેડો.
પાણી ચાલુ હા, ફુદાજી તો અજય
હા ચેતુભાઈ, આ ખેતરમાં જવું, આ વરસાદ બહુ થયો બધું.
અમુક અમુક તો
ખેતરમાં ખેતરમાં પાણી ભરાઈ રહ્યું હોય તો.
તમ પોણી તો હવારે હું જઈને આવ્યો. આપણે બાજુમાં નહીં ખેતર, કશું નહીં, પોણી બોણી કોઈ નહીં અંદર.
આ વરસાદ કેવો પડે પણ અત્યારે,
પરે પણ હું હવારે જોઈને આવ્યો, કશું નહીં.
અને હવારે તો વરસાદ નતો ને.
પણ નહીં કોઈ, તમે જો કશું નહીં અંદર.
યાર જોઈને આવીએ
હું જઈને આવ્યો એટલે હવે મોનતું તમ નહીં કારું.
યાર, એરંડા વાયા અમે કેટલું નુકસાન આવે, બળી જાય તો.
કશું ના બરા, હું નહીં જોઈને આવ્યો.
યાર જોઈએ યાર, એક કરો તમારી હવે
મારા નહીં આવ્યું, મારે તો કોમ છે હોય કણ.
હેડો.
તું જા, મારા કોમ છે હોય કણ, જા.
એ આથી તો એરંડા વાયા બળી જાય.
અલે નહીં આબુ લે, મગજ ના ખાઈ લે. ઉપર જા, મારે તો નહીં આબુ, નહીં આબુ જા ભાઈ.
હેડો હેડો કહું તમે. હા હેડો.
કાકા, લાવ પૈસા લાવ.
હા હા, હાલું ઉભો રે તું. હા
કાકા, આટલા બધા પૈસા પડે ને તમે ના પાડો?
હા, નહીં હાલ.
મુકાઈ દે બધો ને.
હા, લે લે. અને megi માં કશું જોશે?
ના ના, ખાલી megi જ લાવવાની.
હા, ચાલ લઈ તો પેલા વાળામાં બધું આવી જાય.
હા હા.
હું જઉં વાળા.
એ ગેડિયા, આ બધું લઈને હેડ્યો.
હા, આ તો દુકાન ગયો તો
હું અપર એમ તો કે શું સામાન
ઘરનું સામાન છે, ટોમેટો ને એવું બધું પડ્યું.
બહુ હોય એમ તો કે અંદર.
ટોમેટો ને કહું તો હું.
અરે હા, તો કોક તો ઝોલ કરી રહે છે તાય નહીં. બાપ ને બે બે લેટવા ખાવાનું બનાવતા જ હોય.
હા, એ પેલો કેટલા રે મેગી લઈને આવે એટલે કે હું વાહન ધોતા આવું. હા, હજી પેલો નહીં આવ્યો. હાલો, હું જો ઘરમાં એટલે ગયા ભાઈ.
કાકા, આઈ જઈ મેગી.
હા, ઘર કી ઘર મેગી કઈ જોતો તું લેવા?
મૂકો તા.
આ મેગી ની આ લાકડીઓ માગી.
આ માં ઘેર મે
અલે બનાવવા કર જલ્દી.
માં માન રાખ્યું હોય તો આટલી કરા
લોટ બોધવા કીધું, લોટ તો કોઈ આદમી બોધતા હશે, એમાં ના આવી જાય.
તાન બંધુ પડે, થોડું કામ ના કરવું પડે.
હા, આપણે બનાવવા કરે જલ્દી. અને હોમું છે તો બોલતો શીશો તું.
હું શાનું બનાવું? હું નહીં બનાવવાનું.
આ ખાવી તારે મારે બનેલવાની.
હારું હેડો,
લે બનાવ કર સનવાનું.
તપેલી લાવો,
પોણી
પાણી હું લાવું.
તારે લેવા જવાનું, લે તન. જો કે બાપ હમું બોલતો શીશે આયા. આયો જલ્દી. લે હવે.
પેલું
લે ભરતા બીજું. લેજે અંદર.
બસ,
બસ. અને અમે તોડાવે એટલા
આવ આવ. હા, કોઈ મેગી લાગે છે.
તોડાવ કરતા તું બોલ્યા વગર.
ભાઈ ઘેર નહીં અને આ ચોકન ગયા છે, વાડામાં જ ગયા લાગી. મને વાડામાં જવા દે, નકર પેલા કાન ખાવાનું પતી જા કાંઈ નહીં. આ ટાઈમે શેઠુભાઈ શિખર ચોકન નાહી ગયા.
કેવા હોઈ રહ્યા એમ પેલા કામ બધું વાળિયા સપોર્ટ કરી દે. સેતુભા, સેતુભા, સેતુભા,
ફુદા ફુદા હું બીવરાય યાર, નકામાં તારું ફોડું રંગાઈ જો તમરા.
હું તમે બોલાવા એમને હું તમે બોલાવા તમે બે યાર મને
બે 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 પેલા લે, આમાં કૂતરો આવી ગયો હોય કે કૂતરો. ઓય બે
આપણે બેહવાનો ટાઈમ નહીં, પેલા કામ બધું વાળિયા ઝાપોટ થઈ જાય.
ચોકન
લા ગટુમાં છોકરો નહીં ઈકાન તું ખાવાનું લઈ જતો હતો થેલી.
ઓ ગોડો હું પણ હું હું પણ
ગટુમાં છોકરો કોક હતું
તાર જોવાય નહીં તાર, તું હું હું જોઈને આવી તાર
આમ શેઠું શેઠું રાખતો તો કે રીતના જોવું?
તું એ એ લાય હું આપણો આમ આલ છું.
ના ના, આલી પડાઈ લે હું તો.
તું બેજે બેજે હમીરતા વાત કરજે તારું
હું પેલો ખેતરથી આવતો હતો ને તમે કીધું તમે કીધું એટલે પછી હું જોવા ના ગયો. વળતી વખત આવતો હતો ને તે ગેડીઓ કાળી થેલીમાં આટલું બધું લઈ જતો હતો અને આમ હંતાડી હંતાડી મેં કીધું તને ફેર બતાય કે લે કે નહીં બતાવું કે મારે ઘેર જવાનું મોડું થાય આમ ને તેમ એવું.
વાત કરી તે
ત્યારે આપણે જવું નહીં નકર પટાઈ દા પટાઈ નાખી.
થેલી તેથી કોક તો જોવું જ પડશે આપડે. ગટે છોકરું ને એ મન આમંત્રણ ના આલ્યું ને મારો જીગરી ભાઈ ભાઈ એને મને જ ના કીધું ને.
હા,
હું એમ કહેતો એ મન કહેતો આ ફેર ચમ ના કીધું મને ને.
બાપના બે બે લેટવા છે દરરોજ કોક ને નવું ખાવાનું બનાવતા હોય.
ઓહો તું તો બળી, તું તો અંકાર જેવું થઈ રહી હતી. કાળી હિંગ કાળું મેસ થઈ જાય ઉપર ઉપર.
એ તમારો પાકો ભાઈ બંધ હતો તમને ના બોલાયા.
એ જ જોવાનું હતા. હેજી હેડ જોવા હેડ આપણે. એટલે એમ ભજન કુડા ગારું ને પડે ઊંધું પોડાનું તું હમણાં.
હું તો નહીં પડું, તમે સંભાળજો ખાલી.
હું ફુદા કોક મેક નહીં આવતી મસ્તન
હા હા,
મન હું લાગે ખબર ઉભો રહી. હા ચોફની મેક આવે
એ કૈરા ચોંફાની મેક આવતી છે અત્યારે?
તમને આવે
ચોંફાની મેક કદી આવે?
ખબર નહીં એટલે તમે એવું તને આવે મન. હા
આટલા દાડા તો કાં ગાઢે?
આ તો હેતન જોવા તો જીઓ.
અરે મેં ગેડી મિલકી જલ્દી ઉપર ધુવાળો થાય.
આ મેકુ
કાંચી તો બહાર કાઢ. ગયડો તેવું ગોડું ગોડું નહીં.
કાયડા મોકો તમે ફૂંકો કા.
તું તો ફૂક મને કે કે કરી રહ્યો તે. જગા થોડું પાણી લેતા.
હા, આટલું ના ચાલે.
પાણી કેટલા રે લે,
આયો.
લા જલ્દી.
બસ હવે કેટલું કરશો?
એટલે પકડજી, હું પાણી પીવું.
હા,
હમ ધુમાડો ચમ થાય આટલો બધો?
ફૂંકી નહીં તમે.
ઊંઘજે તું. ઘેરી આવતા નહીં જલ્દી, બહાર જો કોઈ આવતું જ નહીં.
હા, ઉતારો હેડો.
તાર મેગી ખાવાનો શોખ હતો નહીં?
શરદી થઈ જાય.
થઈ જાય તો ધુમાડો ચલો થાય ખબર નહીં પડતી. બળી ના જોજે પાહુ. જોતા તું બહાર કોઈ આવતું જ નહીં.
કાકા,
હા,
ઉદય કાકા ને બધા વળે સાહેબ.
હું વાત કરી
ઓહો,
તો આતરી જલ્દી આટલું મેગી મિલ દી આપણે.
હંતાજી હંતાજી કાકા.
એટલે પકડ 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 લે પકડ. કાઢો કાઢો કાઢ લો કાઢો ગાડી મેલો.
હા,
ઓહો,
આઈ ગયા.
હા, ગટુજી,
હા,
શું બનાવી કે ખરે?
કશું નહીં, અમે તો એટલે બે રહી.
શું કશું?
કોક તો મેક આવવાના આવી.
હમ હું ખોટું બોલું? માર નાક કદી ખોટું ના બોલે ગટુ.
હા, તું કશું નહીં બનાવે,
ખુદા શું મેં ખાવા
ટોમેટો નતો લાવ્યો હું, એની હશે.
દાળ ભાત બનાવે તું
દાળ ભાત ના હોય ભાઈ, કહું તો મોટું મોટું પર નાક ખોટું ના બોલો કદી.
તો તમને શું લાગે હતા?
કોક બનાવે છે હું,
કશું નહીં બનાવે,
દાળ ભાત.
કોક આયોજન કરી તમે.
ના ના, આયોજન કર્યું તમે ના બોલો તમે.
કશું આયોજન નહીં કરી. જોઈ લો, દાળ ભાત પેલા ભાત બાફા મેલા હતા ને તે ધુમાડો આવતું બધું.
ગોદડું બોન.
કશું નહીં, જોઈ લો તમે.
ના શેદુ, અને તો કોક બનાવેલું તો હજ.
કાકા, કાકા, તપેલું દેખાય આમ સાઈડમાં બેહો.
હા, બે આટલા
અરે તમે બેસી ગયા તમે?
ઓય ને એમનામાં ધુમાડો હશે પેલું એ કરે એટલે
ઈ હી હી પેલું તપેલું દેખાય.
ખાલી એ તો
કશું તો ભાત
આ ઘરે ગોડા ઘરમાં જોવા દે.
વાત હોય.
આપણે જોવા દે, પેલા ભાત બાફેલા કે નહીં?
આ ઘર વાત હોય તો નહીં ખાવા. આ ઘર ખુદા.
ભાત બાફેલા
ઓહો હો હો, કજી માં જોવા દેજે. ઓહો, ઓ બાપા રે,
નતું કીધું, ભાત બાફેલા ઊનું ને તપેલું.
પેલું પકડો તો કાબુરી જોડે રહ્યું.
બળી જો. ઓહો ઓહો હો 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 ઓહો હો હો.
મેગી
ખુદા, ગમે તેવું ઉંદેરું નીકળી જાય પણ પૂંછડી હંતાવા ના રહે, સમજ્યો? ઉંદેરું ગમે તે હંતાઈ જાય પણ પૂંછડી તો દેખાય.
આ તો કાલ મહેમાન આવે એટલા લારે છોકરું રોતું
આ તો મહેમાન
હું મહેમાન, હું પથારી ફેરવી તું.
હતું.
મસાલા રે.
આ બધું શું પડ્યું? હા, આ તો ખાવા જ નહીં.
પેલા મસાલા કાગળ ચોક મેળવો તો ગોડા
મને ખબર.
ભાતી અંદર
ભાત વાળા તમે રહ્યા દો.
ભાત હોય જ નહીં ખા.
હા, બોલો.
બસ ભાત હોય જ નહીં ખાવા. હા બરાબર.
આ અરે ભાત જો, આ ભાત નહીં દેખાતા?
ઓહો ઓહો,
અરે ભાત
તું છોકરું હે ગોડા, ખબર નહીં પડતી કે ભાત ભાતમાં હું ખબર પડે? મન megi બનાવી હોય કન અને હંતે હંતે નાળ્યું હોય ને તો તો નહીં ખાવી એમને. અમે તો આ હેડે
હેડો હેડો અહીંથી જો
જો જો જો
megi નહીં ખાવી megi.
હા જો જો જો
હા તે જો કે તે
દસ રૂપિયાનું મેગું હન.
હા તે જો હા
જોકા
હારું
ભારે ને તમારો મેઘો
હા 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 જો
હા હારું હારું જો હા જો
નહીં ખાવી,
જો
નહીં ખાવી ગટુજી, નહીં ખાવી megi.
હા જો
હા હા જો
તમારી megi ની ભાડી અમે
હા જો
જાતી હોય તો ફૂટ દે.
લે હું બોલાવી થારું રે આ વટમાં વટમાં હું તો કહી દીધું લે. megi તો ચી બનાવી હતી ગટુજી
હા
આજ.
હા જો હા.
હા હા
અચ્છા તુબા
હા
એ ચંપા લઈ જા તમારા.
અરે કુત્તા આવ્યો લઈ જાવ લઈ જતી તું આપણે તું હતો ને અંદર
આ લઈ જાજો નથી.
બોલા લે, ટોકો પાડા કે લે એક ફુદારો જબરું છું લે હારું. તો ઉપરમાં ઢોકું રહી ગયું હોય શું કહેતા હું.
પછી મેકાલતી હતી.
હા આઈ ગયો.
આ તમારે ધોકું
ફૂલા ટકાવા મને ઉઠા કહી દેજો.
કોણ બોલી મંગાવ.
ફુદા વટમાં વટમાં જબર કહી દીધો. તું બોલતો તમને મને કહેવાય નહીં તાર
મેં બોલતા હોય પછી મારા વચ્ચે ના કહેવાય.
ટોકો પાડો કે લે
એ અમે બોલાવો
હેડ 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 કારું તાર નજર લાગી જાય megi.
મારી ને તમારી લાજી.
મને megi જે બનાવી હતી બાપ દીકરા જોઈ હતી ખાલી તું એ
તું મસાલા બસાલા છે શું હતું?
ચતુબા
ઉપર
તો કોણ પીઓ, તમારે અટક આવતું હતું. નકર આટલા પડો તો આમાં ખાવા નહીં મન ના.
ના અમારું આવો
તારી જબ્બર
બધા આકા ના જતા લોટો લઈને
નાઈ જતા
દે પાહુ આવી દે, પાણી પીધા વગર આવી દે પાહુ.
બે ગુંટો મારવો.
પીરે પાણી
અરે માર નહીં મારો પાહુ આવી દે.
પી રે. હારું જોડો
પીવો બીજું
પેલું ચંપલ
આપી દીધો.
એ પેલો પડે
આ રે તમારા પગમાં.
કોક રહી જાય જતું બધા કલે આખું કરાઈ જાય.
તમે તાર
તમારે પેલા કઈ ભૂત પડ્યા હતા
એવું બુટ ખુદા આપે ગટુજી
પેલા પ્યારે કશું ને કશું નહીં.
આ બે રે આ બે રે.
કોક તો મેલી ના, હું તો બે વસ્તુ મેલી ના આવ્યો તો કોઈ પાડજો.
યારે લાઈ ગયા. એ કવા બોલાવજો ટોકો પાડો.
જબર લોચા નથી તું યાર, મને રોકે મને ખબર ભમાઈ જાય ભાઈ. હું વટમાં વટમાં યાદ નહીં રહેતું મને.
એ બધું તો તે લે હજી પેલા બોલાવી તો
હું ડાફેરા મારો આ બાજુ
સદબા ચમ
સારું હે.
શું જોવા
ડાફેરા મારો આમ જો.
તો ને યાર તો કોક રહી જતું હોય આ તો તો
ના ના, કશું નહીં રહી ગયું. રહી અમે આપી જાવ ભાઈ.
હારું હેડા હારું.
આપણા એવું ખાધું તે બોલાવાય ખાવા.
ખાવા બોલો, શું કરવું? તમે કોઈ એમ કરીએ, તમે મોટાઈ માં કરો.
આપણો અમે આપણા ભાઈઓ જ કહેવાય ને.
આમ બોલો, અમે સ્વાદ દોડતા દોડતા આવશે, જોજો ને. સેધુબા, ખાવા ખાવા તે મારી જો.
આ જોવા ચાર રાજી થઈ.
જોઈ લે ગટુ ગટુ ભાઈબંધ જબર યાર. ફૂટમ તો કહું ખાલી બે શબ્દ. ગટુ જોરદાર ભાઈબંધ.
હા હા, માં દાળ ભાત વળી રહ્યા હતા, દાળ ભાત ખરો
એ રોજદાર ભાઈબંધો.
ના તું
તો
અરે મેગી મેગી
મેગી મેગી.
મેગી ખાવી?
મેગી ખાવાની આપણે.
ઓહો,
તાન
હા, હેડો આવી જાઓ ખાવા.
છોકરો હારો ગટુ તમારો હારો બાપરો.
થાળીઓ લા, થાળીઓ લા.
થારે નહીં લાવી યાર.
આવો આમ હાથ તો મિલાવો
એમની હાથમાં ખવડાવું.
કોક હારો કોક હોય તો.
હવે.
હા ગટુજી,
અને મને માફ કરજો, અમે આટલું તમે
હા,
તું હાથ મિલાવી પગે લાગો.
કગરાયા.
સો વરોનો બસો વરોનો થા
મારા તો પગે
ભાઈ ચાલે.
આ બે હજાર વાળો નતા.
કટો હેડો
ખાવાનું કરવું ડાયરેક્ટ ચાલુ કરવું.
તાન.
લા મસાલા લા.
હા, આમ તો પેલી ડીશો કાઢ,
ડીશો પેલી પડી.
પેલી પડી લાવજો.
હું તો ફૂદા વાત કહું વાત કહું ફૂદું.
ડીસો તો વાળી ગયા.
હું તો ગટુ સારો કેવું બોલાય આપણે વટ્ટા જોયા તો હું એ તો મેં તો મસ્તી કરતો હતો એમને એમને બોલ દીધું ને ગટુ તો બહુ બનાવો પવન મેગીનો બાપુ ત્યાં પણ બહુ બનાવતો આવી રહ્યો તાણ.
છોકરા પોણી વેળા છે બાર, પોણી બાર વેળું પડશે ને એમનું તો ખાશી
હા, પાણી વેચું આખું બધું ઢળાઈ ના જાય.
ના વેળા.
ઓહોહોહો.
વરસાદ તમારે હાલે, આપણે ખાઈએ બધા.
એ બધું ચેક સ્વાદ
જોતા જાઓ.
દોડતા ઓલી
શાંતિ એમ.
આલુ આલુ અચ્છા ને
બસ
એ ડીસો તો
ત્યાં ફૂજી તો લેટું લે ગટુજી લે લેટું.
મેલ મેલ, હવે લઈ જાવ ચાલશે.
આ જામુન તો
નહીં જાવ.
ના, એનું કાઢી દે એ તો
કાઢી તું એ.
લા
આ
બ્રે મોટું
ઉભો રહો.
શું ભાઈ
એ મસાલો મસાલો
આનો પતરીનો
તમારે ખાવાની હે?
ઉપતરી નો મેગી
તાણ
મેગી નો
નાખવાનો.
મેં ગોમ નાખવાનો
તાર તમારું પેલા કરો, ખાશું
તમારે ખાવાની હે?
હલા
આપણે તો અમે.
આપણે ક્યાં લેવી હે?
હાલ દે.
એવું પેલા હોય કા ગટુ.
લે લે હરી લે લે, ખાવી તું
નહીં આ નફો નહીં મસાલો.
હા
તમારે ફુદાજી નહીં ખાવાની?
ઈ જુઓ મને કરી આલજે કમ્પ્લીટ. બસ મને બસ મને બધું કમ્પ્લીટ કરી આલજે. આના
એ ચમચી પડી.
એ ચમચી પડે.
આના ગટુ આમ લુબ આ લુબ લેવાનું આમ.
હા, એ તો હું મલાય.
ના ના, હલાવવાનું તો ચમચી આસ્તા આસ્તા.
હા, બોલ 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 બોલ.
અરે યાર શું મસ્ત મસ્ત રવાતું જ નહીં.
આ બધી પડી જ છે બીજી તું ટેન્શન ના લેતા.
મસાલો જો ખાલી, તું મસાલો જો.
ત્યાં ગેડીએ
એ
મસાલો લેવાનું તો બોલજો ફુદાજી.
એ ગરમ હશે.
મસાલો તો નાખો,
હા આપણ ગરમ ના લાગે.
ઓહો, મેગીના શોખીન ની બંધી
મસાલો તો નખાય. લુખું લુખું ખાઈ તે લેટવા.
શું થયું?
ભલે
ભલે તો હળવા હળવા ખાતા હોય તો થોત કોઈ.
લેલા ગેડે ચાલતા છે એટલે.
આ મારું પાંચસો પાટણ, હા.